નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાકરોલની CVM યુનિવર્સિટી દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી પર મહિલાઓની સિદ્ધિઓનું સન્માન કરતા ઉર્જા એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા. બાકરોલની CVM યુનિવર્સિટી સ્થિત જીસેટ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન એકતા સોઢાએ જણાવ્યું હતું કે સપનાઓને સાકાર કરવા માટે કોઈ જેન્ડર મહત્વનું નથી, એના માટે માત્ર આત્મવિશ્વાસ અને નિશ્ચય મહત્વના છે. દરેક સફળતા પાછળ કોઈક વાર્તા હોય છે, મહેનત હોય છે.
અને આજે ચરોતર વિદ્યા મંડળમાં જે ઉર્જા પુરસ્કાર યોજાવા જઈ રહ્યા છે, એમાં આમંત્રણ મેળવીને ખૂબ જ ગર્વ અનુભવું છું કે આવી યુનિવર્સિટી જે આટલા વર્ષોથી કાર્યરત છે, એ ઉપરાંત દસ લાખથી ઉપર તો એમના એલ્યુમનાઈ સ્ટુડન્ટ્સ રહી ચૂકેલા છે, તો આવા પ્લેટફોર્મ પર આજે નારી શક્તિ અને નારી સશક્તિકરણનું જે પુરસ્કાર અપાવવા જઈ રહ્યા છે, એ બદલ હું ચરોતર વિદ્યા મંડળને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને એ પણ હાઇલાઇટ કરવા માગું છું કે જ્યારે યુનિવર્સિટી આ ટાઈપનું પ્લેટફોર્મ પોતાના વિદ્યાર્થિનીઓને અને ખાસ તો ફિમેલ સ્ટુડન્ટ્સને પ્રોવાઈડ કરે છે, ત્યારે જો ટેકિંગ ઓફ ગ્રાઉન્ડ જ આટલું સ્ટ્રોંગ હોય તો ભવિષ્યમાં આ સ્ત્રીઓ, આ નારીઓ જઈને પોતાનું સ્ટાર્ટઅપ હોય, પોતાનો બિઝનેસ હોય કે પછી એક સફળ પરિવાર જ કેમ ના હોય, એક ગૃહિણી બનીને પણ એ પોતાના સમાજમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન આપી શકે છે. તો આજે ચરોતર વિદ્યા મંડળને હું ખૂબ જ અભિનંદન આપું છું કે નારી સશક્તિકરણની દિશામાં ખૂબ જ સારું પગલું લેવાઈ રહ્યું છે અને મને વિમેન ઓફ the યરનો અવોર્ડ આપી રહ્યા છે, એના માટે હું ખૂબ જ ગૌરવ અનુભવું છું. Thank you so much. જય માતાજી.
આ પ્રસંગે સીવીએમયુ યુનિવર્સિટીના chairman Bhikhubhai Patel, joint secretary Mehulbhai Patel, provost doctor Himanshu Soni, registrar doctor Darshak Desai જેવા યુનિવર્સિટીના હોદ્દેદારોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સીવીએમયુ યુનિવર્સિટીના વુમન ડેવલપમેન્ટના સેલના પ્રમુખ સહિતના અધ્યાપકો હાજર રહ્યા હતા.
યુનિવર્સિટી દ્વારા દ્વારા ચાલુ વર્ષે ઉર્જા પુરસ્કાર આપવામાં આવે છે અને આ ઉર્જા પુરસ્કારમાં સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રીઓને કે લેડીઝને ઘણું મોટિવેશન મળશે. અને આજે એકતા બેનને ખાસ આપણે પુરસ્કાર આપવાના જ છીએ. એમને પણ અભિનંદન આપું છું અને આમંત્રણ સ્વીકારીને આવ્યા છે આટલે દૂરથી, એટલે વધુ સમય આપણને આપ્યો છે, એટલે આપણે એમના ખૂબ આભારી છીએ. જય હિન્દ, જય સરદાર, જય વિદ્યાનગર.
જેમાં મોટી સંખ્યામાં યુનિવર્સિટીના પ્રોફેસરો, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો.
So everyone, मेरा नाम Ropafadzo Mtanga. So I'm here to receive an award for cultural adaptation. That is the folk dance I participated in in, la, in the last semester. Thank you.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.